તો અમદાવાદ બાદ વાત સુરતની કરીએ. સુરતની શું પરિસ્થિતિ છે? સુરતના માંગરોળ તાલુકાના પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લેવામાં આવી. સુરત જિલ્લા કોંગ્રેસે માંગરોળના કોસાડી અને લીંબાડા સહિતના પૂરગ્રસ્ત ગામોની મુલાકાત કરી છે. પૂરના અસરગ્રસ્ત લોકોની વેદના કોંગ્રેસે સાંભળી છે. ત્યારે પૂરને 5થી 6 દિવસ વીતી ગયા છે, તેમ છતાં પણ હજુ લોકોને કોઈપણ પ્રકારની સહાય મળી નથી. કોંગ્રેસ દ્વારા આ વાત કરવામાં આવી રહી છે. ત્યારે આદિવાસી ફળિયાઓમાં પણ કોઈપણ પ્રકારનો વિકાસ દેખાતો નથી.
હાલ ચોમાસું જે રીતના અતિ ભારે વરસાદમાં ચાલે છે અને ખાસ કરીને આ કીમ નદી અને એમાં પણ આ કોસાડી ગામ, દર વખતનો પ્રશ્ન છે કે ભાઈ ગામમાં પાણી ભરાઈ જાય છે. સરકારમાં વારંવાર રજૂઆત છતાં પાડા જે બનાવ્યા એ પણ નાના અને ખૂબ મોટા ભ્રષ્ટાચાર થયો છે એવી ગામ લોકોની પણ વાયકા છે અને માહિતી પણ છે. અને એના લીધે સતત ગામમાં નુકસાન થાય છે. ગામમાં પાણી ભરાઈ જાય, ઘર વખરીને નુકસાન થાય અને લોકોને વિસ્થાપિત થવું પડશે. હાલમાં પણ આ માંગરોળ તાલુકામાં લગભગ 750 લોકો વિસ્થાપિત થયા છે પાણીના લીધે અને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે.
માંગરોળ તાલુકાના અસરગ્રસ્તોની મુલાકાત લેવા નીકળ્યા છે ત્યારે અફસોસ થાય ને વેદના થાય છે કે આ વિસ્તારમાં ગળા સુધીના પાણી ભરાઈ ગયા હતા. આજે પણ ઘરમાં તમને ગંદકી જોવા મળે છે અને આવી પરિસ્થિતિમાં એમનું અનાજ ડૂબી ગયું છે. અમારા વિદ્યાર્થીઓના ચોપડા પણ ખતમ થઈ ગયા છે. એટલી ખરાબ પરિસ્થિતિ છે કે કેટલાય દિવસ તેમને જમવાનું નથી મળ્યું. એમ કહે છે કે એક દૂધની થેલી સુદ્ધા અમને મળી નથી, પીવાનું પાણી પણ નથી. આ વિકાસની વાત કરતી ભારતીય જનતા પાર્ટીને મેં જોયું છે કે તમે જ્યાં રસ્તા જો તો રસ્તા બિસ્માર બની ગયા. 6 મહિના પહેલાં જે રસ્તા બન્યા હતા એ રસ્તા તૂટી ગયા છે.